બાઇક પકડજો, નહીં તો પડી જઈશું. તો આની અંદર કેવી રીતે આવી ગયું?
એ હે ને, અમે ગેમ રમતા હતા ને તો આમ પડ્યું અચાનક. કોક છોકરો હતો, એ હળી કરતો હતો એને.
ઓહો, હવે
ઓલી સાઈડ છે ને બહુ જગ્યા અમારી સુખી અડ્ડી જઈ હતો.
અંદર તો દેખાય એવું નહીં, કેટલું બધું ઊંડું છે યાર.
ઓલી સાઈડ જે પહોળી જગ્યા ને એમાં આ જઈ હકો.
કાઢવું મુશ્કેલ છે હો આને.
હા હા, મેં જે જગ્યા ને,
કારણ કે આમાં હાથ આ દિવાલ તોડવી પડે, બીજું કંઈ ના થાય. જોઈએ હવે.
અને અંદર એવું છે ને કે દાણા આપીને તો દાણા એ અંદર જસી જાય એવું છે.
મિત્રો, ફાયર બ્રિગેડને બોલાવવી પડી છે. સાહેબે બધી ટ્રાય કરી, પણ હવે શીખવાર રસ્સો બાંધીને અંદર ઉતરવું પડશે એવું કહે છે. આખી ફાયરની ટીમ આવી ગઈ છે. આવા કામમાં જ ફાયર બ્રિગેડ કામમાં આવો, બાકી કામકાજ ચાલુ છે કબૂતરને નીકાળવાનું. જો એક ફાયર બ્રિગેડ વાળા ભાઈ ક્યાં ચડ્યા છે છે શું કાંઈ માણા બાણા શું કબૂતર થેલી
હું મોટો થઈશ ને તો તમારી જોડે આવીશ કરવા.
મારી જોડે આવીશ સેવાનું કામ કરવા. સરસ સરસ.
ઊંડું એટલું છે ને કે આપણું તો કામ જ નહીં, ફાયર સ્ટેશન વાળા જ કરી શકે. અંદર બે જણ ઉતર્યા છે. નીકળી ગયો ને? ઓકે, સો સો સેલ્યુટ ફાયર બ્રિગેડને, સો સો સેલ્યુટ સાહેબ ફાયર બ્રિગેડને. Thank you. બસ કાટ બાર. હા, જો આ છોકરો જ મને કહેવા આવ્યો હતો.
આના
બસ મૂકી દે, આની અંદર મૂકી દે. હવે છે ક્યાં ચડ્યા છે જો. ચલો નીકળી ગયું. ફાયર બ્રિગેડની ટીમને સો સો સેલ્યુટ છે કે એક અબોલ જીવની જાન બચાવી છે. મિત્રો, આ રીતે જીવના જોખમમાં ફાયર બ્રિગેડ કામ કરી રહી છે. જોઈ શકો છો આપ, જીવના જોખમમાં ફાયર બ્રિગેડ કામ કરી રહી છે. ખરેખર ફાયર બ્રિગેડની તો વાત જ ના થાય. જો આવું ફાયર બ્રિગેડ જેવું કાર્ય તો કોઈનું નથી. કબૂતરનો જીવ બચાવવા માટે જોઈ લો તમે, જીવના જોખમે ઉપર ચડે છે અને કબૂતરને રેસ્ક્યુ કરી અને હવે નીચે ઉતરે છે. જુઓ તમે, પકડતા જોઈ લો, એક દિવાલે પગ રાખ્યો અને બીજા જવાને એમના પગ ઉપર પગ મૂક્યો અને પરત ગાડીમાં આવવા માટે. જોયું, આ છે ફાયર બ્રિગેડનું કામ બોસ. તો ખરેખર ફાયર બ્રિગેડને માન ને સન્માન બહુ જ આપવું જોઈએ આપણે હર ઘડી. સોલિડ સાહેબ, પૂરી ટીમને સેલ્યુટ છે. સાહેબ, તમારી પૂરી ટીમને સો સો સેલ્યુટ છે. જીવના જોખમ એક અબોલનો જીવ બચાવ્યો છે તમે. નાક નાક પાણી
પીવે છે કેરનું બોલું.
હમ
નહીં, પાણી નહીં પીવું.
પીવે છે, પીવે છે.
પીવે થોડું
ધીમે ધીમે બચ્ચું.
ધીમે ધીમે, ગભરાઈ ગયું છે ને.
ગભરાઈ ગયું છે.
હાલો, એને લઈ જઈશું આપણે ઠક્કરનગર હોસ્પિટલ જીવદયામાં, સોરી પારેવડા ગ્રુપ.
સારું.
આર્યન, રસ્તો જોઈ લીધો ને?
હા.
આ પારેવડા ગ્રુપ છે, ત્રણસો ને પાસઠ દિવસ ખુલ્લું હોય છે પક્ષીઓ માટે.
સારું. પક્ષી જાનવર.
હા, ત્રણસો પાસઠ દિવસ ખુલ્લું હોય છે, પણ કદાચ લોક વાગેલું હોય, બરાબર, તો અહીંયા આવજો. આ પારેવડા ગ્રુપ પણ આજે અત્યારે લોક છે, કદાચ એ જમવા ગયા હશે. તો આપણે શું કરવાનું, એના માટે આ લોકોએ અહીંયા પિંજરું મૂકેલું છે, બરાબર? એની અંદર આપણે મૂકી દેવાનું, એટલે એ લોકો હમણાં આવશે ને જમી કરીને પછી એને ડૉક્ટર સુધી પહોંચાડી દેશે. એને કોઈ ઇન્જર્ડ તો કશું છે નહીં, ખાલી નાનું બચ્ચું છે, ગભરાઈ ગયું છે, ઉડી નથી શકતું, હા ને, ફસાઈ ગયું હતું. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા આપણે રેસ્ક્યુ કરાવડાયું અને બહુ સારું, સરસ, તારું ઉત્તમ કામ કહેવાય કે આટલી નાની ઉંમરે તે એક અબોલનો જીવ બચાવ્યો.
કાઢી.
બેટા, સદાય આ રીતે સેવા કરતો રહે, ઠીક છે? ચલો, મૂકી દો. હા બેટા, ઓકે, બાય. આપણે રાતે બી આવીએ ને ત્રણ વાગે, કદાચ આ રીતે અહીંયા બંધ હોય ને, અહીંયા મૂકી દઈએ, પણ રાત્રે તો ચાલુ જ હોય છે, ચોવીસ કલાક ચાલુ હોય. સમજો, ત્રણસો ને પાસઠ દિવસ હું આવું છું, આજ પહેલી વાર મેં જોયું, કારણ કે અત્યારે શું લાભ પાંચમ બી છે આજે, અને કદાચ સ્ટાફ જમવા બી ગયો હોય. હા, આડાવડું ગયું ચા પાણી કરવા કે જમવા, તો કંઈ વાંધો નહીં, ત્યાંથી એને રેસ્ક્યુ કરી લેશે બેટા. Thank you Aryan.
Welcome.
Okay.